જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોરદાસ. તો આજે ફરીથી વિડીયો બનાવવાની કોશિશ કરું છું અને અમારી YouTube ચેનલમાં ચાર પાંચ દિવસથી વિડીયો નથી નાખ્યો, એટલે આજે હું બગીચાનું સ્વાગત આપું છું તમને, કેમ કે બગીચામાં આવેલો છું દાડમના. તો દાડમની અંદર હું પણ ખુદ કામ કરું છું. અહીંયા કાતર છે મારા હાથમાં એરંડા કાપવાની, તો એનાથી હું અહીંયા સૂટ કાઢું છું થગની. જોઈ રહ્યા છો અહીંયા થગની સૂટ છે અને મારી સાથે બીજા પણ મજૂર છે. જોઈ રહ્યા છો અહીંયા કાઢી રહ્યા છે ફૂટ. તો હું પણ ખુદ કાઢું, તમને બતાવું. તો આપણે આ મોટી મોટી સૂટને આવી રીતે પહેલાં હાથથી ખેંચી લેશું. પહેલાં હાથથી કોશિશ કરવાની છે, પછી ના બને તો પકડથી કાપવાની છે. કાપવા માટે કાતર પણ દીધેલા જ છે. ખોટો ના રિક્ષ લેવો હોય તો કાતરથી, અને રિક્ષ લેવું હોય માથેની ફૂટ તો હાથેથી હાલી આવે છે બિંદાસથી. તો દાડમની આ સેવા કરવી જરૂરી છે મિત્રો, કેમ કે બધા લાગેલા છે એમાં, જોઈ રહ્યા છો તમે. બીજા આ બાજુ છે, તમને જોવાય ના જડે, કેમ કે પોતપોતાની ચાહડામાં પોતપોતે લીધા છે, પોતપોતાના ચાહડામાં પોતપોતાનું ધ્યાન છે. તો મને લાગ્યું આજે તમને કંઈક અજીબસો બ્લોગ બતાવું, કેમ કે કાયમી એકને એક બ્લોગ તમને બતાવું છું, મજા નથી આવતી. તો આજે હું નાહી આવ્યો છું થોડોક છેટો કામ કરવા માટે બગીચામાં. તો ઠંડીનો માહોલ છે અત્યારે, ભલે તડકો તપે છે ભયંકર, પણ તો એ છતાંય ઠંડી રહે છે દિવસમાં પણ. તો બન્યા રહો અમારી આ ચેનલમાં, હજી પણ આગળ બતાવે. શેડે આવી ગયા કામ કરતા કરતા. અહીંયા ટ્રેક્ટર બ્લોવર ચાલુ રહ્યું છે, જોઈ રહ્યા છો તમે. અધમાં શેટિયા કામ નથી કરવા, કેમ કે અંદર તો આનમાં કેમ કાનમાં ફ્રૂટ ચલાવી નાખેલું છે, જોઈ રહ્યા છો તમે. આનમાં દાડમ ચલાવી નાખેલું છે, એટલા માટે આનમાં દવાઈ ચાલુ છે. તો જોઈ રહ્યા છો ઝીણા ઝીણા લાલ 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 જેટલા દેખાય એ બધા દાડમ છે, પણ અત્યારે ખાવા લાયક નથી. ખાવા લાયક ક્યારે થશે વાર લાગશે બહુ. તો બધા પોતપોતાના ચાહની અંદર લીધેલા છે. તો હું આવી ગયો છું એકદમ શેડ બાવળો થાંભલા અહીંયા છેડો છે, આ બીજા આ બાજુ છે, જોઈ રહ્યા છો. આટલા લાંબાની રૂટી પછી અમે તો ચાલો શેડે જઈને તમને મળું. આવી ગયા અમે શેડ. તો અહીંયા આ રૂમમાં બેસી ગયા. અગિયાર વાગ્યા છે. કેટલા વાગ્યા ટાઈમ જોઈ લો,
અગિયાર.
પાંચ દસ અગિયાર.
તો અગિયાર વાગી ગયા છે દોસ્તો, કેમ કે દાડમમાં કામ કરતા કરતા ટાઈમ કેવી રીતે જાય ખબર નથી પડતું. અહીંયા વાદળ ઘેરાયેલા છે માથે અને અમારી સાથે એક વાતડીયો છે, પણ બહુ પાછળ રહી ગયો છે, કેમ વાતોમાં પડી ગયા છે અને બીજા અહીંયા આવી ગયા બહુ ફાસ્ટ ચાલવા વાળા. કેટલા વાગ્યા ભાઈ તારી ઘડી?
અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યાની મિનિટ કેટલી થઈ?
મને ખબર ખોટા.
આટલો ફરક આવે છે કેમ ઘડિયાળ પહેરે ટાઈમ મિનિટ નથી જોતે વખતું, વાંધો નહીં.
આઠ વાગે.
અગિયાર વાગ્યા. તો બધાના હાથમાં એક વીંટીની કાતરું છે કાપવા માટે.
અગિયાર ને નવ મિનિટ થી ભાઈ.
તો આ પાસે રહી ગયો છે સ્પેશિયલી, તો એને ચા પગે છે સ્પેશિયલ. તો દાડમની અંદર ફ્રૂટ જલાવી નાખેલા છે.
અગિયાર નવ.
તો જ્યાં જુઓ ત્યાં ધુમાડા નીકળે છે, જોઈ રહ્યા છો તમે. દવાઈ ચાલુ છે અંદર દાડમની અંદર. તો આ જોઈ રહ્યા છો દાડમ. તો અહીંયા લાગત દાડમ કરી નાખેલી છે મિત્રો, જોઈ રહ્યા છો. સામે પણ ધુમાડા નીકળે છે દાડમની અંદર. તો અને આ જે અમે કટિંગ કરી એમાં પણ ધુમાડા કાઢે છે શેટીઓ. તો પોતપોતાની દાડમની ચાકરી થાય છે અહીંયા. લાખો રૂપિયાની ચાકરી કરી નાખે છે અને લાખો રૂપિયાનો મજૂર થઈ જાય છે, કેમ કે અમારા જેવા કામકાજ કરવા માટે આવે છે. અને તમે પણ બન્યા રહો અમારી YouTube ચેનલમાં. અગિયાર વાગ્યા છે, લાસ્ટ તક જોવા માટે આ લાંબો બનશે બ્લોગ. Thank you. તો દોસ્તો બાર વાગી ગયા છે રાઈટ, રોટલા ખાવાનો સમય થઈ ચૂક્યો છે. તમે છૂટી અમારી થઈ ગઈ છે અને કોટ બોટ પહેરી લીધા છે ઠંડી લાગે એના કારણથી. તો અમે જઈએ છીએ અમારું ઠટારું કેટીએમ લઈને ચાલી પડવાના હવે. તો તમે પણ રોટલા જમી લો, ના જમ્યા હોય તો અમે જઈને જમી લઈએ. અને આગળના ભાગ જોવા માટે રેડી રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ ફરીથી અમે આવી ગયા છે પકડ કાતરું લઈને. અહીંયા બાજુમાં નશો ચડાવી લીધો ભમભમ. તો અમે લાગી ગયા, બાકીના મસાલા ખાય છે બેસીને, લાઇટ નથી એના કારણથી. તો પોતપોતે લાગી ગયા છે જ્યાં જ્યાં અંદર દાડમની અંદર દેખાય પણ નહીં. તો આ બાજુ થોડીક ઓછી ઓછી કટિંગ આવે છે અને ક્યાંક વધુ આવી જાય. તો આજનો વિડીયો આખો તમને દાડમ વિશે જ જોવા મળશે, તો જરૂર લાઈક કરી નાખજો. તો અમે કટિંગ કરતા રહીશું. તો અહીંયા આ ટટલી કટિંગ છે. તો અત્યારે અમે શેડા બાજુ છીએ, ખુલ્લામાં છીએ, ઠંડી લાગે છે થોડી, વચ્ચે હાલ્યા જઈશું ઠંડી ના લાગે. તો આવી રીતે કટિંગ કરતો આવું છું. એ એરંડાવાળી કાતર છે એટલે મજા આવે છે મિત્રો. અહીંયાથી કચરો ફગાવી દઈશું આ બાજુ ખુલ્લામાં. તો બીજું આ બાજુ છે.
આટલી બી કટિંગ ના રહેવી જોઈએ, હાથ ઘાલીને કાઢી લેવાની. તો થોડીક બેસવામાં પણ આકડ થાય છે, અંદર નીચે નમવું પડે છે ભમો ભમ નીચે, નહીં તો આનો કાંટો બહુ અઘરો આવે છે, કેમ કે દાડમને કાંટા પણ આવે છે ભયંકર. બીજી આરામથી હાથથી નીકળી જાય છે તાંગવાથી છૂટ. તો દાડમ લાગશે ને તો ભયંકર લાગશે, કેમ કે મોટા મોટા ફળ દેખાશે દાડમના લાલ લાલ. અત્યારે નાના નાના દાડમ છે એટલે મજા નથી. અત્યારે જે આ ઝીણા એવા દાડમ અને ફૂલ વધુ છે અંદર.
તેરી તેરો પર તારો સાઈબો તો આંસુડા પાડે છે, તારો સાઈબો
ઇયરફોન કાનમાં નાખીને ગીતા પણ ચાલુ છે સ્પેશિયલી.
પાડે છે.
તો જોઈ રહી અહીંયા નીચે ઘૂસવા માટે કોઈ જગ્યા પણ નથી, તો આવી રીતે ઘૂસી ઘૂસીને કાપા પડે છે મિત્ર, કેમ કે નહીં તો નીચે ઘૂસીને, નહીં તો જરા ઊંચા નીચે થવાથી કાંટા લાગી શકે. તમને હું કાંટો પણ બતાવી દઉં કે આના કાંટા કેવા આવે છે ભયંકર. તો જોઈ રીતે આ સૂટને હું હાથથી કાઢી લઉં, એકદમ ઈજી તૂટી જાય છે. તો આ જોઈ રહ્યા છો નુકીલા કાંટા, આ જોઈ રહ્યો આ કાંટા લાગી જાય છે નુકીલા, એકદમ ભયંકર કાંટા. કોઈ નહીં, બન્યા રહો વિડીયો મેં. ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી. તો આજે છે બીજા નંબરનો વિડીયો, એટલે બીજો દિવસ. કાલ કેમ કે બ્લોગ કરતે કરતે રહી ગયો એટલે શૂટ થયો નહીં અને થઈ ગઈ સંધ્યા ટાણ.
હું ભાઈ વિચારતો ને વિડીયો બનાવવા
તો અહીંયા કાઢવાનું ચાલુ થઈ ગયું. સુબે સુબે મેં નિકાલ રહા હે જેકેટ. તો બીજા ઊભા છે અને હાથમાં લઈ લીધી છે કાતર. તો હવે લાગી પડવાના છીએ દાડમની અંદર.
ઊભા ચોટે કરી
મોર્નિંગ થઈ ચૂક્યું છે, ઘણું મોર્નિંગ થઈ ગયું છે, આઠ વાગી ગયા.
હેડો ઉગડા પડે છે.
ચાલો ઊંઘડા થઈ જાઓ.
ઓ ભાઈ
તો મારું જેકેટ આના માથે રાખી દીધું અને આપણે કાઢશું હવે ફૂટ. તો અહીંયા શરૂઆત થઈ ગઈ ફૂટ કાઢવાનું.
લોળ ભોસડીનો હોજા વિસાડવા વાળો ઉભો રહે ભોસડીના.
હા મજા લે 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 એમ કે છોર પણ હોય છે મજા કર દેના તો બોફો ફોન કાપી નાખ ના, બહુ બહુ ઉઠે, બહુ રીતે ફોન કરે.
તો બન્યા રહો. તો મિત્રો, અમે જે અમારા અધૂરા ચા કાલના હતા અને સવારે આવીને જે લાગ્યા અમે એ અમે ફાઇનલી બધું સૂટ કાઢવાનું થઈ ગયું છે પૂરું. તો હાથમાં પકડી લઈ લીધા છે ને આપણે એને મૂકી દઈશું વાગ પર. તો વાગે મૂકી દઈશું અને શેઠ ગયા છે ટ્રેક્ટર ખણીને દોરીઓ લેવા માટે. તો આપણે દોરીઓને બાંધશું દાડમ ઉપર, કેમ કે આના ફળ જે આ ફળ લાગી ગયા છે, આ જે આ ડાળ નમે છે, આવું જુઓ, આમાં ત્રણ ફળ લાગી ગયા છે, જોઈ લો આમાં વજન કેટલો થઈ ચૂક્યો છે. હજુ આ ફળ મોટું થશે એટલે વજન ઘણો થઈ જશે, એટલે એને બાંધવામાં આવશે આવી રીતે. તો અહીંયા ગોળ ગોળ અમે દોરી બાંધશું, ફળ શું કે ડાળી ભટકી ના જાય એના કારણથી. તો અમે ચાલી પડ્યા છે વાડી બાજુ, દસ વાગ્યા. તો ચાય બાય બનીને આવશે, ચાય બાય પીશું, તમને પણ બતાવશું મારી ચાય. તો અહીંયા જુઓ દાડમ સુકાઈ ગઈ છે, પૂરે દાએ ખકડી ગઈ છે દાડમ, ક્યાંક ક્યાંક છોડવા સુકાઈ જાય છે. તો લાઈક શેર કરી નાખજો દોસ્તો. કાલથી વિડીયો ચાલતો આવે છે, લાંબો બ્લોગ બની ગયો છે અને લાંબો બનાવીએ છીએ અમે. તો કાલ તો ચાલતો ચાલતો આવે છે કાલથી. તો લાઈક શેર કરી નાખજો, તમારા દોસ્તો સુધી શેર કરજો, તો લાઈક શેર કરે. તો આવી ગયો છે બીજા નંબરનો વાલ. તો આ વાલ છે વાટ, તો મેં ચાલતા રહીશું. તો દાડમ તો જલાવી નાખેલા છે ફૂલ, કેમ કે ગજબ દાડમ જલાવેલા છે. આ દાડમ મોટા થશે ને તો ભયંકર લાગશે, કેમ કે લાલ લાલ ખાવા લાયક. તો આ રહ્યો વાલ, આ વાલ છે વચમાં. તો અહીંયા જરા કાંટા છે, તો આપણે નીચે નમીને જવું પડશે. દાડમ તો બહુ લાગેલા છે દોસ્તો, તમને લાસ્ટ તક વિડીયો જોવા મળશે જ મારી youtube ચેનલ ઉપર. દાડમ પાકશે ત્યાં સુધી, એનાથી આગળથી આપણે સદાય વિડીયો જોતા રહેજો અને ચેનલમાં જોડાયેલા રહેજો. તો આવી પહોંચ્યા છીએ આપણે વાડી પર. તો આ રહ્યો દોરીનો ઢગલો અહીંયા પડ્યો છે, પણ દોરી ફેલ, આ દોરી ના કામ આવે બિલકુલ. ડ્રીપ કનેક્શન. તો આપણો કોટ આવી ગયો છે અહીંયા, પાણી બાણી અહીંયા છે યા નહીં જોઈ લ્યો. આ સીટની બાઇક પડ્યું છે અંદર રસોડામાં અને આપણો ભંગા ઠાટી કેટીએમ. તો આપણે કેન જોઈ લઈએ પહેલાં, તો પ્યાસ લાગી છે, પાણી બાણી પીએ.
તો પહેલાં ગાડીની ચાવી ચેક કરી લઈએ ક્યાં રાખી છે. પુરાના જમાનાનો બ્લોક બ્લોવર પાણી છાંટવા વાળા, અને આ નવા જમાનાનો બ્લોક, અને એનાથી પણ નવા જમાનામાં નીકળી ગયા છે બહુ સારા બ્લોક. તો કન્ટિન્યુ બન્યા રહ્યો, ચાય આવે ત્યાં સુધી અને દોરીઓ બંધાય ત્યાં સુધી, દોરી આવી જાય ત્યાં સુધી.
ટ્રેક્ટર જરીક ફાસ્ટમાં દોડાવો હતો.
એકદમ આવો પડી ગઈ ચા.
ચા પીને થોડીક વાર ફોન કરો ને.
અમને વિડીયો બનાવવા મોકલો ભાઈ.
તો મિત્રો અમે ફાઇનલી અમે દોરીઓ બાંધવાનું ચાલુ કરી નાખેલું છે, જોઈ રહ્યા છો તમે. આવી રીતે અમે દોરીઓ બાંધીએ અને હજી એક દોરી નીચે આવશે, કેમ કે આ છે ખુલ્લી દાડમ, આ ખુલ્લી દાડમ છે, આના નીચે અમે દોરી બાંધશું તો તમને બતાવી દઈએ. હા જુઓ, આ છે હમણાં હજી પુરાની દોરી સેટ, નવી દોરીઓ લઈને આવશે તો અમે નવી દોરી બાંધશું. આ છે પટ્ટી અને બીજી નીચે આવશે, કેમ કે આ બ્લોઅરમાં નડે ને. આ જોઈ રહ્યા છો અહીંયા વાટ છે દવાઈ છાંટવા માટે, તો આ નડે છે બહુ, અહીંયા જે દાડમ લાગે એ તૂટી જાય છે. તો અને આવી રીતે તો ફાઇનલી આ બધે અમે બાંધતા બાંધતા આવ્યા છીએ ચાહડા, અને બાંધતા બાંધતા જઈએ છીએ આ બાજુ, કેમ કે થોડીક વાર પણ લાગે છે ભયંકર. તો અહીંયા કાળા કલરની દોરી બાંધેલી છે આ એરિયા, તો અને આ ખુલ્લી છે, આ ટાઈપ હોય છે દોસ્તો. ફેલાયેલી હોય તો આને કુબડી કરવી પડે. હવે આ જે અહીંયા વાટની અંદર આવી ગયું તો આને ઊંચું કરવું પડે આ ટાઈપ. તો આવી રીતે અમે બાંધીએ છીએ અને દોરી ખણવા ગયો છે ભોપો, તો ભોપો દોરી ખણે, ભોપો એટલે કે એનું નામ છે ભોપો, ભોપો નથી એટલા માટે અહીંયા ગાના બાના ચાલુ હો ગયા હે, તો સુનને લગી હે બીબી. ચલીએ તો બન્યા રહો, દોરી લઈને આવે ત્યાં સુધી. તો અમારો ગુસડો આવી ગયો છે પટ્ટીનું, તો અમે પટ્ટી બાંધવા કરીએ. તો હું આને ચલાવી નાખું મોબાઈલ, પકડો, આંગળી આગળ નહીં આવા, છેટી છેટી બતાવે. હા બાકી એમ બરોબર, આમ ફરવું પડશે.
સીટી નહીં અહીંયા રાખ લે. બા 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 લે અહીંયા.
તો આ ટાઈપે બાંધીએ મિત્રો. તો સુધી પણ ચાલુ ખોલો
એ તને લાવે ક્યારે આ બકા
લપાતી બતાડવા લઈ ગયા હો.
કેવા?
તારે નહીં બોલવાનું, તારે સોનું નથી લેવાનું ડોફા.
તારે નહીં બોલવાનું, ખાલી બતાડવાનું.
બાય બાય.
લાઈક કરો આમ કહેવાનું. <laughs> એ અસલ વિડીયો કરજે, સેટો ઉભરીને વિડીયો કર. બસ એમ મસ્ત દેખાવું જોઈએ. અને જો અડાવટ કરે જાવ. હાજી,
એ આયો. હા ભાઈ.
તો ગાઈસ આ ટાઈપે બાંધીએ છીએ અને તમે બન્યા રહો વિડીયોમાં લાસ્ટ તક. તો ભાઈ દોરીઓ બાંધતા હતા તો સેટ દોરી લઈને આવી ગયા છે. પટ્ટી આ ટાઈપની પટ્ટીઓ લઈને આવી ગયા છે. તમે બેન કરી નાખી છે આ પટ્ટીઓ બાંધવાની, કેમ કે આ છે જૂની પટ્ટીઓ, એક બે વર્ષની પટ્ટીઓ છે, તો થોડીક બ્રેક પણ થઈ જાય છે, આમ મૂળ કરવાથી અહીંયાથી ફાટી જાય છે. તો અમે બેન કરી નાખીએ અને બાંધવા, કેમ કે એક ચાહ તો અમે બાંધી નાખી અહીંયા છે વચલા વાલ સુધી. તો હવે એને રહેવા દઈશું. અગિયાર વાગ્યાને સાત મિનિટ થઈ ચૂકી છે. તો શેઠ હમણાં આવી રહ્યા સવારની વાત યાર. તો હવે નવી દોરીઓનો આનંદ લેશું, કેમ કે નવી દોરીઓ પાવરફુલ હોય છે, તો દાડમને શું તૂટવાથી બચાવે છે. અને આ ક્યારેક પણ બટકી શકે છે આ દોરી, કેમ કે નબળી થઈ ચૂકી છે ને એટલા માટે મિત્રો, તો આ તૂટી શકે છે પવનને લીધે. તો અમે નવી દોરીઓનો આનંદ લેશું. હવે આને કરી નાખશું બેન. આ છટારી થઈ ગઈ છે હવે. તો બેઠો છું અહીંયા કને, દોરી લઈને આવે ત્યાં સુધી અહીંયા બેઠો રહીશ. અને સમય થાય છે હવે બાર વાગ્યાનો સમય થવાનો છે, તો અગિયાર તો વાગીને આઠ મિનિટ થઈ ચૂકી છે. તો હવે સમય પણ થશે રોટલા જમવા માટેનો. એક કલાક કામ કરી લઈશું મેં, એના પછી રજા કરી નાખશું રોટલા જમવા માટે. અને હું અહીંયાથી કાફી દૂર જવું પડે છે મને રોટલા જમવા માટે, કેમ કે હું બાઇક લઈને આવું છું. તમને તો ખબર જ હશે, હું છેટીથી આવું છું અહીંયા મજૂરી કરવા માટે. અઢીસો રૂપિયા આપે છે મજૂરી, કેમ કે નબળું કામ કરવાનું હોય છે, રમત ગમતવાળો. તો અહીંયા કૂતરું પણ આવી ગયું છે, જોઈ રહ્યા છો.
હગ કૂતરાનો ભરોસો ના કરાય યાર, હગખું કૂતરા થઈ ગયા. હગ હટ. જો અહીંયા અમારે ગટ્ટી લઈને આવે છે નાની નાની એવી, તો તમને હું એ દોરીઓ બતાવી દઉં, લઈને આવે છે ભાઈ. તો હું તો અહીંયા બેઠો છું, ચાકા પણ સાથે લઈને જ આવે છે લાગે. તો મિત્રો દાડમનું કામ આવું જ હોય છે. તમે પણ કદાચ દાડમનો આનંદ લીધો હશે તો તમને ખ્યાલ જ હશે કે દાડમનું કામ કેવું હોય છે. વચ્ચે કદાચ બંબુ રોપીને પણ દોરીઓ બાંધવાનો આવે છે, કોઈક ડાયરેક્ટલી દોરીઓ બાંધે છે, કોઈક એના માથે કાપડ ઢાંકીને પણ નેટ લગાવે છે, તો એના ઉપર પણ દોરીઓ બાંધવામાં આવે છે. તો દોરી બાંધવાથી એ થાય છે કે દાડમને નુકસાન નથી થતું. તો અહીંયા નાનું એવું ચાકુ લઈને આવી ગયો છે, બતાવતે. તો ઝીણા ઝીણા ચાકુ છે અહીંયા કને, સ્પેશિયલી અહીંયા દોરી છે, પાસે આ પટ્ટી છે કાળા કલરની.
કેટલા છે
એ આ પટ્ટી માથે બાંધવાની, ઉપર
નીચે
નીચે, ઉપર
બંધાય છે કે બધે, પણ હમણાં એક બાંધવાની.
નીચે વાળો એક.
હમ
અને આ પટ્ટી નીચે બંધાશે એમ,
ઉપર કે નીચે બધે બાંધવાની.
આ જ પટ્ટી લાગે છે કે ભોગા.
આજ કાળી લાય છે.
તો તમે પડી શકતા હશો, પટ્ટીનું નામ લે સાપ વાળે. તો અમારે લઈને આવશે પટ્ટી, તો અમે બાંધવાનું ચાલુ કરશું. તો આ તો લઈ આવ્યો છે અહીંયા પટ્ટી અને ચાકુ, એટલું ચાકુ લઈને આવ્યો છે બાંધવારું.
બોલા. હા
કૂતરું બેઠું છે અહીંયા કને, પૂંછડું હલાવે છે ફટ ફટ ફટ. તો આ કાળો ભાઈ એ પોંગી નહીં લેતો, એ પોંગી લેતો નહીં યાર, પ્યાસ લગી છે. જા જા, હું સિલ્વર આલું લે જા. તો બન્યા રહો, દોરી આવી ત્યાં સુધી.
જાણ લે.
Thank you. તો ગાઈસ અમે બાઇક લઈને ઉપડી પડ્યા છીએ રોટલો ખાવા માટે, કેમ કે બાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, એટલે અમે રોટલા જમવા માટે જઈએ છીએ. અત્યારે બાઇક ઉપર જ બેઠા છીએ, આ બાજુમાં વાલ કરેલી છે, તો વાગેથી નીકળી ચૂક્યા છીએ. તો અમે હવે રોટલો જમીને પાછા આવશું. તો આપણે
વાહ સલફરી વાહ.
અહીંયા કરશું આપણો વિડીયોને એન્ડ, અહીંયા નહીં, હજી બપોર પછી એન્ડ કરી નાખશું વિડીયોને.
આ બબે બંધ કરે.
હા,
તમે ક્યારે બંધ કરો?
હવારામ
હવારામાં હવે એક એક બાંધીને પછી આવો લે લે.
મોકલો ભાઈ.
હા
જાય છે. પછી ઘરમાં સેટ આવે એટલે ડાયરેક્ટ આમ છેડે પડી દે છે,
કે પાછી લીયા અસર
છેડે છે લેતા.
શેડ હેડ.
તો મિત્રો ચાર વાગ્યા છે, ચાર વાગ્યા અત્યારે અમારું બાંધવાનું જ કામ ચાલુ છે, કેમ કે સીટે થોડીક દોરીઓ ચેન્જ કરી નાખી છે ફરી પાછી, કેમ કે જૂની વાપરો એમ કહી રહ્યા છે. તો અમે જે અમારા ફેંડલા હતા ગટા એ પાછા રાખી આવ્યા. તો અમે આમાં કાળી દોરીઓ બાંધીને આવ્યા. તો હવે કાળી દોરીઓ પછી અમે વ્હાઈટ દોરી બાંધશું, હમણાં અહીંયા લઈને આવશે એ ટાઈપની દોરીઓ. તો હવે બહુ લાંબો વિડીયો તો ના કરશું આપણે, વિડીયોને કરી નાખશું એન્ડ. હજુ એક લાસ્ટ ભાગ બતાવીને વિડીયોને કરશું આપણે એન્ડ. તો અમે વાલમાં આવી ચૂક્યા છીએ, આ વાલ છે, જોઈ રહ્યા છો આ વાલ છે. તો આ દોરીઓ લઈને આવે છે, દોરીઓ અમે યુઝ કરવાના છીએ, કેમ કે અહીંયા પગ પગ ખરાબ થાય છે, તો આ દોરીઓને અમે યુઝ કરશું. આ જોઈ રહ્યા જે અમારા કને ફેંડલા હતા એ રાખી દેવામાં આવ્યા, અમે હવે કરશું આ દોરીઓનો યુઝ. તો પાણી બાણી પી લઈએ. આ બાજુ આવ્યા છે, હજુ ઠંડીનો માહોલ નથી આવ્યો, હજી પાંચ વાગશે એટલે ઠંડી ભયંકર ચાલુ થઈ જશે, તો એના પહેલાં અમે પાણી ઢેંચી લઈએ. તો ચાલો બન્યા રહેજો લાસ્ટ ભાગ સુધી અને લાઇક શેર સબસ્ક્રાઈબર કરી લેજો. તો દોસ્તો અમે કામકાજ પૂરું થઈ ગયું છે ને સન્ડે થઈ ચૂકી છે, એટલે અમે જઈ રહ્યા છીએ અમારી વાડી પર અને આ વિડીયોને કરશું અહીંયા આપણે સમાપ્ત, કેમ કે સન્ડે થઈ ચૂકી છે, દન બુડવા જઈ રહ્યો છે, છ વાગીને માથે મિનિટ થઈ ચૂકી છે. તો આ જોઈ રહ્યા છો તમે. તો જેટલા બી લોકોએ લાઈક ના કરી હોય કરી નાખજો ફટોફટ લાઈકને, વાટ જોઉં છું તમારી લાઈક સબસ્ક્રાઈબરની. તો નવા વિડીયોમાં મળશું. ચાલો જય માતાજી, ખુશ રહો સૌ સૌની જિંદગીમાં. Thank you.